ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જર્સની ટીમનું નેતૃત્વ કરી અમદાવાદના સોનિત રાજપુરોહિતે રાષ્ટ્રનું નામ રોશન કર્યું છે. પ્રતિષ્ઠિત 2024 બ્લુમબર્ગ ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જમાં ભારતના ક્રાઇસ્ટ યુનિવર્સિટી બેંગ્લોરની ટીમ ડોજી ભારતની પ્રથમ, એશિયામાં બીજી અને વૈશ્વિક સ્તરે ચોથી વિજેતા ટીમ બની હતી. આ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતના ટીમ દોજી સમગ્ર વિશ્વભરના ટોચની 150 ટીમોમાં એકમાત્ર ભારતીય યુનિવર્સિટી તરીકે ઉભરી આવી છે. અમદાવાદના સોનિત રાજપુરોહિત, જે રોટરીયન શૈલેન્દ્ર પુરોહિત અને રોટરીયન નિધિ પુરોહિતના પુત્ર છે, તેમને તાજેતરમાં 2024 બ્લુમબર્ગ ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જમાં ભારતના ક્રાઇસ્ટ યુનિવર્સિટી બેંગ્લોરમાંથી ટીમ ડોજીની કેપ્ટનશીપ કરી હતી અને વૈશ્વિક સ્તરે 46 દેશોની 2453 ટીમો સાથે સ્પર્ધા કર્યા બાદ વૈશ્વિક સ્તરે ચોથી, એશિયામાં બીજી અને ભારત દેશમાં પહેલી ટીમનો ખિતાબ જીત્યા હતા. અમદાવાદના સોનિત શૈલેન્દ્ર રાજ પુરોહિત ટીમના કેપ્ટન, જે નાનપણથી જ શ્રી શ્રી રવિશંકર વિદ્યા મંદિર, ગોતાવી, અમદાવાદના વિદ્યાર્થી હતા, તેમણે શેર કર્યું હતું કે બ્લુમબર્ગ સ્પર્ધામાં ચોથો વૈશ્વિક રેન્ક ઘરે લાવવા માટે ટીમના યોગ્ય સંચાલન અને સરળ કાર્યની ખાતરી કરવાની મારી જવાબદારી હતી. મારે ખાતરી કરવી હતી કે ટીમનો સહકાર ચરમસીમાએ હતો અને મુશ્કેલ બજારની પરિસ્થિતિઓમાં અમારું જહાજ શાંતિથી ચાલી શકે.
From last 30 years, I am working as a financial advisor, wealth advisor. So આજે જે આપણી પ્રેસ કોન્ફરન્સ થઈ છે, મેઇનલી એના માટે બોલાવવામાં આવી છે કે મારો સન છે સોનિત રાજપુરોહિત. સો એ ક્રાઇસ્ટ યુનિવર્સિટીમાં સ્ટડી કરી રહ્યો છે, માસ્ટર ઇન ઇન્ટરનેશનલ ફાઇનાન્સ, અને જસ્ટ બ્લુમબર્ગની જે ગ્લોબલ ટ્રેડ ચેલેન્જ કોમ્પિટિશન હતી એની અંદર એણે ઇન્ડિયામાં નંબર 1 કર્યું છે અને એશિયામાં સેકન્ડ રેન્ક હાસિલ કરી છે. અને ગર્વની વાત છે કે વર્લ્ડની અંદર આપણું ઇન્ડિયાનું નામ રોશન કરીને ફોર્થ રેન્ક પર લઈને આવ્યો છે, જે આજ દિવસ સુધીના ઇતિહાસમાં ક્યારેય બન્યું નથી. So it is first time કે આજે ઇન્ડિયા ગ્લોબલ લેવલ પર ફોર્થ રેન્ક પર આવ્યું છે. અને એમની ટીમે, સોનિત એન્ડ એની ટીમે જે ક્રાઇસ્ટ યુનિવર્સિટીથી પરફોર્મ કર્યું હતું, એમણે ઇન્ડિયામાં ટોપ પર કર્યું છે. સો શરૂઆતથી જ સોનિતની વાત કરું તો લીડરશીપ એને બહુ ઇન્ટરેસ્ટેડ, તો શ્રી શ્રી રવિશંકર વિદ્યા મંદિર આર્ટ ઓફ લિવિંગની સ્કૂલ છે, ત્યાંથી એણે સ્કૂલિંગ કર્યું અને સ્કૂલમાં બી એ લાસ્ટ 3 યર્સ લીડરશીપમાં હતો અને હેડ બોય તરીકે એણે એની ભૂમિકા બજાવી છે. અને પછી અહીંથી ગ્રેજ્યુએશન કર્યું, તો ગ્રેજ્યુએશનની સાથે સાથે 2 વર્ષ એ મારી જોડે બિઝનેસમાં બી હતો. સો એનું રિસર્ચ અને એનાલિસિસ એટલું પાવરફુલ હતું કે 2 વર્ષની અંદર મારા જે ક્લાયન્ટ્સ હતા એ લોકોને બી એટલા ઇન્ટરેસ્ટ થયો કે સોનિતના જે રિસર્ચ સ્ટોક્સ છે એ વેરી પાવરફુલ અને બહુ જ ઇન્ટરેસ્ટેડ હતા. પછી સોનિત અહીંથી ગ્રેજ્યુએશન કરીને માસ્ટર માટે ક્રાઇસ્ટ યુનિવર્સિટીમાં ગયો. ત્યાં બી જે લીડરશીપ અહીં હતી એ જ રીતે એણે ત્યાં બી કેટલા એક્ઝામ્સ આપ્યા, ઇન્ટરવ્યૂઝ આપ્યા અને એ પ્રોસેસમાં થઈને એણે ત્યાં યુનિયન સ્ટુડન્ટ કાઉન્સિલ એટલે યુએસસીની જે ડિગ્રી છે, જે પોસ્ટ છે, એમાં એ એપોઇન્ટ થયો. સો અત્યારે પોસ્ટ ગ્રેજ્યુએશન જે બી કોર્સિસ છે એની અંદર એ યુએસસી તરીકે નિભાવી રહ્યો છે એની સર્વિસીસ. સો લીડરશીપ ક્વોલિટી એની પહેલીથી છે. એને રાઇટિંગનો બહુ બધો શોખ છે, તો એણે એ નાઇન્થ સ્ટાન્ડર્ડમાં હતો ત્યારે એણે પૂરી સ્ટોરી રાઇટ ડાઉન કરેલી અને આજે 1000+ પોએમ્સ એણે ઇંગ્લિશમાં લખી છે. So he is very fond of about writing poems and stories. અને જસ્ટ હમણાં જે આ હું વાત કરું છું, ગ્લોબલ કોમ્પિટિશન થઈ છે ઇન્વેસ્ટમેન્ટની, એનો મતલબ એ છે કે વર્લ્ડની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરાવીને જે રિટર્ન તમને અપાવવું એમાં ફોર્થ રેન્ક છે કે વર્લ્ડમાં આપણે વોરન બફેટનું આપણે નામ સાંભળ્યું છે કે વોરન બફેટ આજે વર્લ્ડની અંદર કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરીને આજે અબજોપતિ થઈ ગયો છે. તો સેમ વે એ ક્યારે થવાય છે? જ્યારે તમારી સ્કિલ હોય છે, ઇન્વેસ્ટમેન્ટની સ્કિલ, કે કયા સ્ટોક્સમાં ક્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવું, ક્યારે એક્ઝિટ કરવું. સો એ પરફોર્મન્સ એણે વર્લ્ડના ફોર્થ રેન્ક પર કરી અને ઇન્ડિયામાં ટોપ મારીને આ બતાવ્યું છે. તો બહુ જ ગર્વની વાત છે મારા માટે. એઝ એ ફાધર હું બહુ જ ગર્વ અનુભવી રહ્યો છું.